નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશ એક દીકરીના સાહસની. આ દીકરીનું અપહરણ કરીને લઈ જાય છે અને પછી આ છોકરીએ જે સાહસ કર્યું તે સમાજની દરેક છોકરીએ જાણવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ. મીના હંમેશાની જેમ હસતા હસતા કોલેજથી ઘરે જઈ રહી હતી. આ તે સમયની વાત છે જ્યારે ફોન નવા નવા માર્કેટમાં આવવાના શરૂ થયા હતા અને સાધારણ ફોન જેના ઉપર ફક્ત ઊંચા કોલ રેટ પર જ વાતચીત થતી. મીના કોલેજ પૂરી કર્યા પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે સંસ્થાના કોચિંગમાં જતી. સાંજ થવા આવી અને તેના ફોનની રિંગ વાગી. તેણે હંમેશાની જેમ શાંત સ્વભાવથી ફોન ઉપાડ્યો, પણ સામેવાળાએ જે વાત કરી તે સાંભળીને મીના ગભરાઈ ગઈ. એટલી ગભરાઈ ગઈ કે તેને આંખમાં આંસુઓ પણ આવવા લાગ્યા. તેના સાથીઓ પણ આમ તેમ જતા રહ્યા હતા અને ફોન પણ કેવી રીતે લગાવે, કેમ કે આઉટગોઈંગ કોલની સુવિધા બંધ કરી દેવામાં આવી હતી. મીનાને પરસેવો વળવા લાગ્યો. ફોનવાળાએ કહ્યું હતું કે બેટા, જલ્દીથી નાયગાંવ રોડની બાજુ આવી જા, તમારા પપ્પા સ્કૂટરથી નીચે પડી ગયા છે, જેનો નંબર એમ એચ સાત છે. માથામાંથી ખૂબ જ લોહી નીકળે છે. હું અપંગ છું એટલે એકલા તેમને ઉપાડી નહીં શકું. મીના દોડતા ભાગતા રડતા રડતા તે રસ્તાથી આગળ નીકળી ગઈ. રસ્તા પર દોડતા તેને ફક્ત પોતાના સેન્ડલની અવાજ જ સંભળાતી હતી અને વારંવાર માથામાંથી લોહી નીકળતું પપ્પાનું ચિત્ર દેખાતું. અંધારું થવા આવ્યું. હૃદય જોરથી ધડકી રહ્યું હતું. એવું લાગી રહ્યું હતું કે મોઢામાંથી લોહીની ધાર થઈ જશે. મીના દોડીને કહેલી જગ્યાએથી થોડી દૂર જ પહોંચી હતી કે ત્યાં એક ખાલી ઘર દેખાયું. ચારે બાજુ નજર ફેરવી પણ કોઈ ના દેખાયા. મીનાએ રડતા રડતા માથું પકડી લીધું. એક આદમી લંગડાતા આવ્યો. તેણે ખંભા ઉપર હાથ રાખી ગભરાઈને બોલ્યો, બેટા, તારા પપ્પાને લીલા હોસ્પિટલમાં પહોંચાડી દીધા છે, ચાલ આ બાજુથી જ આવી. એટલામાં એક કાળી ગાડી આવીને ઊભી રહી. તે અપંગ માણસે કહ્યું, બેસી જા બેટી, આરામથી બેસ, ગભરાઈશ નહીં, પપ્પા ઠીક થઈ જશે. મીના ગાડીમાં વચલી સીટ ઉપર બેસી ગઈ. પાછળથી કોઈએ મોઢા પર રૂમાલ દબાવી દીધો અને જ્યારે મીના ભાનમાં આવી તો સામે એક જૂની સ્ટીલની થાળી, ગ્લાસ, પાણીની ખરાબ બોટલ અને બે ટાયરને એક ખુરશી રાખી હતી. મીનાના બધા કપડાં ગંદા થઈ ગયા હતા. તેણે આજુબાજુ જોયું પણ ફોન હાથમાં નહોતો અને તેનું બેગ પણ નહોતું. તેની પાસે એવું કાંઈ નહોતું કે જેનાથી તે દરવાજો ખોલીને ભાગી શકે.
તરસથી ગળું સુકાઈ ગયું હતું, ભૂખથી હાલત ખરાબ થઈ હતી અને ખૂબ જ દોડવામાં આવ્યું હતું, તેથી પગ પણ દુખતા હતા. અચાનક એક માણસ મોઢા ઉપર રૂમાલ બાંધીને આવ્યો અને મીનાની સામે તેણે મોઢા પરથી રૂમાલ હટાવ્યો. હું અશોક, અશોક ત્રિપાઠી. મારે ફક્ત અને ફક્ત બે લાખ રૂપિયા જોઈએ છે. કેટલા? બે લાખ. શાબાશ, ગભરાશ નહીં ફૂલકડી, હું તારી સાથે કાંઈ પણ ઉલટી સીધી હરકત નહીં કરું, પરંતુ જો શિયાળ બનવાની કોશિશ કરીશ તો આ ચપ્પુ જોયું, મોઢા ઉપર ફેરવી દઈશ. અને હા, મને કોઈ પકડી શકતું નથી, ક્યારેય નહીં. મારે ઉપર સુધી ઓળખાણ છે. પણ જો તારે બૂમો પાડવી હોય, ચીસો પાડવી હોય, નાચવું હોય, ગાવું હોય, કાંઈ પણ કરવું હોય તો તું કરી શકે છે, સમજી? ફોન પર વાત ક્યારે થશે, કેવી રીતે થશે, કોણ કરશે, શું બોલશે, તે બધું અમારા ઉપર છોડી દે, તે અમે લોકો નક્કી કરીશું. આ લે, તું ફક્ત રોટલી ખા. મીનાએ તેનો ચહેરો જોયો તો નાના નાના વાળ હતા, ચહેરા પર થોડી દાઢી અને શરીર પતલું અને તેની આંખોમાં એક ડરાવતું દ્રશ્ય દેખાતું હતું અને વારંવાર મોઢું ચીડાવીને મોઢા ઉપર એસિડથી જલાવવાની ધમકી આપી રહ્યો હતો. અને તેણે બે રોટલી અને છોલે રાખ્યા અને દરવાજો બંધ કરીને જતો રહ્યો. દરવાજો ખૂબ જ મોટા લોખંડની પ્લેટથી બન્યો હતો. રાત્રે મીનાએ નાની બારીમાંથી જોયું. તે હેરાન થઈ ગઈ. તે ખૂબ જ ઊંચી બિલ્ડિંગમાં કેદ હતી. ત્યાંથી ફક્ત શહેરની રોશની દેખાઈ રહી હતી. મીના સાહસની સાથે ચીસો પાડી અને થોડા સમય સુધી ચીસો પાડતી રહી, પણ કોઈ ફાયદો થયો નહીં. પરંતુ તે જ માણસ પાછો આવ્યો. તેણે દિવાલ ઉપર કોણી રાખીને થોડીવાર મીનાની સામે જોયું અને પછી દરવાજો બંધ કરીને પોતે ચીસો પાડી છોકરીની નકલ કરીને બોલ્યો, આવો આવો, હાય રામ, અહીંયા એક છોકરી બંધ છે, આવો, બચાવો બચાવો, અહીંયા કોઈ તો આવો. મીના મેડમ, અહીંયા કોઈ નહીં આવે, આ કાણાથી ફક્ત મચ્છર આવશે. પછી ગંભીર થઈને બોલ્યો, એ છોકરી, વધારે હોશિયાર ના બનીશ, ટુકડા ટુકડા કરીને સમંદરમાં ફેંકી દઈશ. છાની માની સૂઈ જા, તારી ચીસોથી મને કોઈનો આવવાનો ડર નથી, પરંતુ ઊંઘ બગડે છે. કાલ દિવસે અહીંયા કોઈ નહીં હોય ત્યારે ખૂબ જ ચીસો પાડજે. દરવાજો બંધ કરીને તે બહાર જતો રહ્યો. બીજા દિવસે મીના ખૂબ જ જોર જોરથી ચીસો પાડવા લાગી, પણ સાચે જ તેની અવાજ ક્યાંય પહોંચી નહીં, ફક્ત ગળામાં પીડા થવા લાગી. બીજી બાજુ તેના પપ્પાએ પોલીસની મદદ માગી. પોલીસે તે મામલો સંભાળ્યો, પણ કોઈ પણ મીના સુધી પહોંચી શક્યું નહીં. મંત્રીને પણ ચિઠ્ઠી લખીને આપી તો એમણે કહ્યું કે આજકાલ અપહરણ અને રેપ થતા રહે છે, કોઈ નવી વાત નથી, ઘરે આવી જશે, ચિંતા ન કરો, આ બધી નાની નાની સમસ્યાઓ છે. આ બાજુ મીના રડતી હતી. વારંવાર ઘરવાળાની યાદો આવવા લાગી. મીનાની હાલત ખરાબ થઈ રહી હતી, ખૂબ જ ખરાબ હતી. તે પોતાની શારીરિક સમસ્યાઓથી પણ પરેશાન થઈ રહી હતી, સાથે સાથે ઘરની ચિંતા પણ વધતી જતી. બધી જ વાત વિચારી પણ કોઈ રસ્તો હાથમાં આવ્યો નહીં.
દિવસે ને દિવસે એની હાલત વધારે ખરાબ થવા લાગી. રડી રડીને તેની હાલત પણ ખરાબ થઈ ગઈ. બાથરૂમ એટલું ખરાબ હતું કે તેને જોઈને જ શરીર ખરાબ થઈ જતું. મીનાને યાદ આવ્યું, ગુંડાએ કહ્યું હતું કે તને કાલ સુધીમાં અમે નેપાળીઓને વેચી દઈશું, પછી નેપાળ રહેજે. મીનાની ગુંડાની હસી વારંવાર સતાવતી હતી. ત્રણ દિવસથી ઉપર સમય પસાર થઈ ગયો. મીના એટલી થાકી ગઈ હતી કે તેણે જીવન ટૂંકાવવાનો ફેસલો લીધો. બપોરથી તેણે આમ તેમ કરીને જીવન ટૂંકાવવાનો સામાન ગોત્યો. ખુરશી પર ચડી અને દુપટ્ટાનો ફંદો બનાવી લીધો. ફંદો ગળામાં નાખી રહી હતી કે અચાનક તેની નજર બારી ઉપર રહેલા કાચના ટુકડા પર ગઈ. ત્યાં એક ગંદી કુચલી કંધી પર રાખી હતી. હવે તેણે નક્કી કર્યું કે સીધી હાથની નસ કાપી લઉં. હાથ પર કાચનો ટુકડો ચલાવવાની હતી કે મગજમાં એક વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે હું કાચ ચમકાવું અને તેને કોઈ જોઈ જાય તો? તેણે કાચ ચમકાવ્યું પણ તેની કાંઈ અસર ના થઈ. કેટલાક લોકો પડી જતા, ચોટ પણ લાગતી, પણ પોલીસ કાચ ચમકાવવા વાળાના વિરોધમાં કાંઈ તપાસ કરતા નહીં. બધા વિચારતા કે આ નાની વાત છે, જવા દ્યો. બીજા દિવસે ખૂબ મોડા સુધી ચમકાવ્યો. કાચ પરથી સૂર્યના કિરણો ચમકીને સીધા રસ્તા પર પડી રહ્યા હતા. તેણે ફરીથી ચમકાવ્યો અને આ વખતે કદાચ કોઈના મોઢા પર રોશની પડી. કોઈ મંત્રીનો પ્રોગ્રામ હતો. કાચની રોશની ડ્રાઈવરની આંખો પર પડી અને તેનું સંતુલન બગડી ગયું. ગાડી બીજી ગાડી સાથે અથડાઈ. મામલો ગંભીર થઈ ગયો. ધીમે ધીમે ત્યાં ભીડ જમા થવા લાગી. લોકો ચર્ચા કરવા લાગ્યા અને મીડિયાવાળા પણ આવી ગયા. મંત્રીએ તરત આદેશ આપ્યો, તરત જ પકડી લ્યો આવા અસામાજિક વ્યક્તિને. લાગે છે મારું જીવન મુશ્કેલમાં છે, કોઈ મને મારવા લાગે છે, આ કોઈ નાની વાત નથી. પોલીસ ટીમની સાથે અને મીડિયા કર્મીઓની સાથે બિલ્ડિંગમાં દાખલ થઈ અને દરવાજો ખોલીને મીનાને છોડાવી. તેણે પોતાની હાલત જણાવી. મીના પોતાના પપ્પાને ગળે લગાવીને ખૂબ રડી. મીનાના અપહરણમાં આ ઉપાય અને સામાન્ય જ્ઞાને કામ કર્યું. પોલીસે પણ મીનાના મનની કદર કરી. થોડા દિવસ પછી ત્રિપાઠીને પકડીને જેલની અંદર બંધ કરી દીધો. મંત્રીને શરમ આવી. હવે તેને લાગી રહ્યું હતું કે કોઈ વાત નાની નથી હોતી. સાથે સાથે મીનાને પણ શીખ મળી કે અંત સુધી કોઈ દિવસ હારવું નહીં. આપણે મુસીબતના સમયે મન પર સંતુલન બનાવીને રાખવું જોઈએ. વાતો એટલી ફેલાઈ ગઈ હતી કે મીનાના મોટા મોટા રિશ્તા આવવા લાગ્યા અને નોકરીની ઓફર પણ, કેમ કે મીના ખૂબ જ સુંદર હતી. આમ એક છોકરીની સૂઝબૂઝના કારણે એનો જીવ બચી ગયો. જો તેણે પોતાની બુદ્ધિ ના વાપરી હોત તો કદાચ આજે તે વેચાઈ ગઈ હોત અને નેપાળમાં પહોંચી ગઈ હોત. તો મિત્રો, આ બાબતે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરી જણાવજો અને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.